કંઠી પહેરાવી, દીક્ષા દે, ભણાવી, બધા ગુરુ બને, પણ સાચા સંસ્કાર કોણ આપી શકે? માતા ને પિતા. બધા બોલો કે માતૃદેવો ભવ. બોલો માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ અને પરસ્પર દેવો ભવ. જે જીવ બધા આપણે આવ્યા છે એ નારાયણ સ્વરૂપે છે અને પરમાત્મા સ્વરૂપે દરેકના આત્મામાં પ્રભુનું નિવાસ સ્થાન છે. છે કે નહીં? નિવાસ સ્થાન છે કે નહીં ભગવાનનું? હા કે ના તો બોલો, છે કે નહીં? હે? જીવાત્મા દરેકમાં નારાયણનો વાસ છે અને એ નિવાસ સ્થાન હોય ત્યાં જ પ્રભુ સાક્ષાત હોય. પણ આ શરીરમાંથી નારાયણ હાલ્યા જાય તો પછી શું રે? કાષ્ટ. પછી કઈ બોલી શકે નહીં. નહીં, પછી મરી ગયા પછી બીજા બધા બોલે એના મોઢેથી, રામ બોલો ભાઈ રામ, પોતે ન બોલી શકે. અરે જીવતા આપણે પ્રભુનું નામ લઈએ તો એનાથી ઉત્તમ કોઈ વસ્તુ છે નહીં. પ્રભુએ સરસ મજાનું દિવ્ય શરીર આપ્યું છે. કેવું છે? બાળક અવસ્થા હતી, યુવાવસ્થા આવી, કુમાર અવસ્થા હતી, જુવાન બનાવ્યા, ભણી ગણીને હોશિયાર થયા, હોદ્દો આવ્યો, સ્થાન આવ્યો. એમાં જે કંઈ પ્રભુ દ્વારા ધંધો કમાણી બધું તમે કરતા હોય, આપ્યું કોને બધું? શરીર બનાવનાર કોણ છે? હમ તમે કર્યું કોઈ? ઘડવૈયો કોણ છે? પરમાત્મા. અને એ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ આ જીવનો જ્યારે ગર્ભવાસમાં હતો ત્યારે પણ એને પાળી પોષીને બહાર કાઢ્યા. બહાર આવ્યા એટલે કે હું તને પૂજા કરીશ ને આ અર્પણ કરીશ ને. અને જન્મ થતા એ જ સમય રડે જ ને બાળક, ઉવા ઉવા, કે હવે હું આય ને તું અહીંયા. શું થઈ ગયું? હવે હું અહીંયા, તું અહીંયા આવે, આ ડિફરન્સ થઈ ગયો. અને ગર્ભવાસમાં જો આપણે ખૂબ પ્રાર્થના કરી કે પ્રભુ હવે મને છોડ છોડ છોડ, આક્રંદ પ્રભુ બહુ સ્વીકાર. માણસને ઘણીવાર દુઃખ હોય ત્યારે માણસ આંખમાંથી અશ્રુ ધારા વહેતી હોય છે, ખાલી વાત કરે તો પણ.
અને ભૌતિક સુખ હોય, પરમાત્માએ આપેલું ભૌતિક સુખ બધા જાણો છો કે નહીં? ખૂબ પૈસો હોય, ગાડી હોય, બંગલા હોય, ધન દોલત, પુત્ર દીકરા વહુ બધું હોય, પણ જો જીવનમાં આધ્યાત્મિક નથી તો આ બધું નકામું છે. ત્રણ પુરુષાર્થ આપણે બોલીએ ને કે આધિ દૈવિક, આધિ ભૌતિક, આધ્યાત્મિક. આ દૈવિક સંપત્તિ માની કૃપા દ્વારા સંપાદન થઈ શકે. પ્રેરણા જ ન કરી હોય, માએ આદેશ ના આપ્યો હોત તો આપણે બધા ભેગા અહીંયા થઈ શક્યા હોત? આજ અહીંયા બેઠા નહીં. આધિ દૈવિક, માં હતી તો પુત્ર પ્રાપ્ત થાય. માટે દીકરો માતાને પિતાના ઋણમાંથી કોઈ દી મુક્ત થઈ શકતો નથી. હવે માતૃદેવો ભવ બોલીએ, તમે બધા માતા પિતાની સરસ મજાની સેવા કરતા હો. ઘણીવાર વૃદ્ધાશ્રમમાં આપણે કોઈને મળવા ગયા હોય ને ત્યારે ખબર પડે, ત્રણ દીકરા, બે દીકરા, એક દીકરો, હા એ માતા પિતાને જો વૃદ્ધાશ્રમમાં રહેવું પડતું હોય તો આ પુત્ર તરીકેની ફરજ એ ચૂકી ગયા છે. જીવનમાં કલંક છે, ભલે પૈસો ગમે તેટલો હોય, પણ જીવનમાં જે કમાણી કરવાની છે, હરિદ્વારમાં સો સાધુ જમાડો, એક હજાર બ્રાહ્મણ જમાડો, અન્નક્ષેત્ર ચાલુ કરો, પણ માતા પિતાને દુખી કરો તો એ કોઈ પુણ્ય મળતું નથી. સરસમાં સરસ, સેલામાં સેલો અને સુખી થવાનો રસ્તો હોય, માતા પિતાની સેવા કરો. બધા બોલીએ જ આપણે કે ભૂલો ભલે બીજું ભલો, મા બાપને ભૂલશો નહીં. બોલવામાં છે, આચરણમાં જુવાન થઈ જાય, હોદ્દેદાર દીકરો થઈ જાય, દીકરાને પરણાવી દે એટલે બધી જવાબદારીમાંથી મુક્ત થઈ જાય. પછી દીકરો માતા પિતાને કહે, હવે તમને હમણાં ખબર ના પડે, બેઠા રહ્યો શાંતિથી. તમે શું કે હમણાં બેઠા રહ્યો, તમને ના ખબર પડે, મને કરવા દો કામ. આ અપમાન છે. અને માતા પિતાનું જે જીવનમાં અપમાન કરે છે એ કદી સુખ ભોગવી શકતા નથી. ભલે આધ્યાત્મિક ન હોય, આધિ ભૌતિક સુખ થોડાક દિવસ ભોગવી લે, વળી પાછો એનો પણ એ અંજામ આવે અને એ વૃદ્ધાશ્રમમાં જવા પડે ત્યારે એને યાદ આવે કે મેં મારા માતા પિતાનું અપમાન કર્યું. એ યાદ તે દિવસ આવે, પછી જુવાનીમાં આવે નહીં. માટે યુવાવસ્થા, કુમાર અવસ્થા અને વૃદ્ધાવસ્થા, આધિદૈવિક, આધિ ભૌતિક અને આધ્યાત્મિક જે ત્રણ જીવનના સંકલ્પ છે, ચાર પુરુષાર્થ છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. હવે આ બધાને સિદ્ધ કરવા હોય તો જીવનને નિયમિત બનાવવું પડે. કેવું બનાવવું પડે? નિયમિત. ભલે આપણે ચોવીસ કલાક પ્રભુએ આપેલી છે. કેટલી કલાક છે? ચોવીસ કલાક છે ને? તમારે કઈ ભૂલ થાય? ચોવીસ કલાક આપી પ્રભુએ, વળી એમાં સરસ મજાનો બંગલો, ઘર, દીકરા, વહુ, દીકરાના દીકરા, ગાડી, બંગલા, ઘોડા, ગાડી, મોટર બધું આપે, પણ ભગવાનનો નાય ધોઈ અને એક ચોવીસ મિનિટ માટે જો ભગવાનનું પૂજન માટે સમય ન મળે, ચોવીસ માટે સંકીર્તન નામ ન લઈ શકીએ, ચોવીસ મિનિટ સત્સંગ ન કરી શકીએ, તો આ બધું નકામું જાય. જાજી કલાક ચોવીસ કલાક માતાજીને ભજતા નહીં કોઈ, ચોવીસ કલાક મંદિરમાં બેઠતા નહીં, તમારો ડ્રેસ બદલાવતા નહીં કે ભગવા કપડાં પહેરી લઉં કે કપડાં સફેદ પહેરી લઉં એ બદલાવતા નહીં, માળા પાંચ દસ પહેરી લો, ચંદનના ટીપકા કરી લો, સાધુ બનવાનો ખોટો ઢોંગ કરવો નહીં, પણ સંસારમાં રહી અને પવિત્ર વિચાર. સાધુ એટલે સંન્યાસી કોને કહેવાય? સંન્યાસી જે સંસારમાં રહીને જે સમ્યક પોતાના નીતિ નિયમને, જે વાયુને જીતે છે. પેલી વાણી ઉપર કાબુ રાખવો, બોલવા ઉપર, માનસિક પવિત્રતા રાખવી, એ સાચો આ જીવનનો સંસારમાં રહીને સંન્યાસી કહેવાય. જીવ સંન્યાસી છે, સાધુ છે. પણ હવે આપણે આ સાધુના નીતિ નિયમ મૂકી દઈએ છીએ અને બધાને આપણે, મારે પણ જરૂર છે પૈસાને, એટલે હું પણ પૈસા પાછળ દોડું છું. માટે જે પોતાના સત્કર્મથી પરાયણ થઈ જાય છે, દૂર થઈ જાય. આજ ભાગવતજીની કથા કરવી હોય તો આ યજમાનો પૂછે કે ગુરુ મહારાજ તમે શાસ્ત્રીજી શું લેશો, તમારો ચાર્જ શું છે? કથાનો કોઈ ચાર્જ હોય? દુકાન છે કે આ વસ્તુ છે ત્યાં ધાણા જીરાનો આટલો ભાવ, હળદરનો આટલો ભાવ. આ અમૂલ્ય વસ્તુ છે, આ અમૂલ્ય ગ્રંથ છે, આની કોઈ કિંમત હોતી નથી. અને જે કિંમત કરીને જે કર્મ કરાવે છે એનું કોઈને ફળ મળતું નથી. તમને એમ થાય ગોરબાપા બહુ હાઈ ક્લાસ મળી ગયા, સસ્તા મળી ગયા. ગોરબાપાને એમ થાય કે યજમાન પાસે મેં લઈ લીધા. આ બે ના લોભ થયો. શું થયો? લોભ. અને લોભ વૃત્તિ જ્યારે જાગૃત થાય ત્યારે કોઈ પણ કર્મ કરેલો છે કોઈને પૂગતો નથી. ભાઈ આપણે શાસ્ત્રમાં કીધું કે હાથે સાથે પ્રભુએ હાથ આપ્યા, બે આંખ આપી, કાન આપ્યા, વાણી આપી, જીભ આપી, સરસ મજાનો સ્વાદથી ખાવ ને પાવભાજી ને, હા ચાઇનીઝ ને ભેળપુરી ને, તો એમાં તમને સ્વાદની માણવાની ખબર પડશે. પછી નાકથી તમે સારો સ્પ્રે સુગંધ, એને આમ ધ્રાણ એટલે સુગંધ ગ્રહણ કરશો. આંખ જોવા માટેનું કાર્ય કરે છે. આંખથી આપણે માણસને ઓળખી શકશો. ઓળખી જવાય કે નહીં? આંખથી માણસને ઓળખાય કે નહીં? અનુભવ થયો તમને કોઈને? થયો જ હોય. માણસ ઓળખી શકવા માટેની આંખ છે. આંખથી આંખ મળી જાય. આંખ એવી વસ્તુ છે, ભગવાને બહેનોને વધારે સેન્સિટિવ આપી છે. એ સો ટકા તાત્કાલિક એના આંગણામાં કે ઓલિયાથી હોય ત્યાં એ વ્યક્તિને ઓળખી શકે કે આ વ્યક્તિ આટલી કેટેગરીનો જ છે. એનામાં પરમાત્માએ વધારે સેન્સિટિવ મૂકી, એ આંખથી ઓળખી જાય. એટલા માટે હવે આપણે આંખ પવિત્રતાનો દ્યોતક છે. શું છે? આંખ પવિત્રતાનો દ્યોતક છે. આંખથી જોઈ શકશું, ભગવાનના દર્શન કરી શકશું, વ્યક્તિને ઓળખી શકશું અને દિવ્ય ચક્ષુ પ્રાપ્ત થશે ત્યારે આત્મામાં જે ભગવાનનો નિવાસસ્થાન છે એને ઓળખવા માટે આંખની જરૂર પડે. દિવ્ય ચક્ષુ. કયું ચક્ષુ? આ ચર્મ ચક્ષુ છે. કઈ ચક્ષુ છે? ચર્મ ચક્ષુ. પણ જ્યારે દિવ્ય ચક્ષુ પ્રાપ્ત થાય તો સો ટકા તમે માણસને ઓળખી જાઓ, તમારું દિવ્ય જીવન બને બને ને બને.
શરીરની કેવી સરસ મજાની પ્રભુએ વર્ણ વ્યવસ્થા કરી. કાન છે બે, શ્રવણ કરવા માટે છે, સાંભળવા માટે છે ને કે નહીં? સંભળાય નહીં તો પછી હવે વૈજ્ઞાનિક મીટર પર લગાડીએ છીએ, એનાથી પણ સરસ સંભળાય છે. પરમાત્માએ આપણો માનવ દેહનો એટલો સરસ મજાનો નિર્માણ કર્યો. બાળક અવસ્થા હોય ત્યારથી મા એનું લાલન પાલન કરે, પાલન પોષણ કરી મોટા બનાવે. આંખ જોવાનું કામ કરે, કાન સાંભળવાનું કામ કરે. હા હા, સરસ મજાના સ્વાદ કેવા ગ્રહણ કરે, ચા, કોફી, મિષ્ટાન, દૂધપાક. હે, જીભથી આપણે સ્વાદ માણી શકીએ છીએ અને આ જીભથી ભગવાનનું નામ પણ લઈ શકાય. અને એ જ જીભ છે અપશબ્દ પણ બોલાય. એકની એક વસ્તુ છે, જેમ વાળો એમ મળે. આપણે ગુલાબનો છોડ વાવીએ અને સરસ મજાનો એનું જતન કરીએ તો એમાં ગુલાબ પ્રાપ્ત થાય. આ તરફ આપણા વડીલો કેરીના બગીચા ઉગાડતા, કેરીના ઝાડ ઉગાડે, આંબો વાવે. શું આવે? અને એ આંબાનો ફળ એ પોતે તો ખાય પણ પોતાની પેઢી પર ખાય. અમૃત આંબો કેવો છે? મીઠો. કેરી મીઠી લાગે ને? હે, તો એ અમૃત રૂપી આંબો અને એ મીઠાશનો અનુભૂતિ કરે છે. એટલા માટે જીવનમાં એવું સત્કર્મ આપણે કરવો કે જેથી કરી આપણે તો સુખ શાંતિ ભોગવીએ, પણ આપણી પુત્ર પરિવારની પેઢી પણ સત્કર્મની કાયમી માટે સુખ શાંતિ ભોગવે. જીવનમાં આપણે અઢાર પુરાણો જે કહેવામાં આવ્યા છે અને એ અઢાર પુરાણ એમાંનો આ શ્રીમદ ભાગવત ગ્રંથ છે. ભાગવત જેમાં બાર સ્કંદ છે, અઢાર હજાર શ્લોક છે અને એવું આ પવિત્ર પરમ પરમાત્મા સ્વયં કૃષ્ણ ભગવાન આમાં વિરાજમાન થયા છે. ઘણા લોકો લાઇબ્રેરી બનાવે પોતાના મંદિરમાં, ઘરમાં, ઓફિસમાં, ને સરસ મજાના પુસ્તકો ધાર્મિક લે બધા, એમાં લેબલ લગાડે કે શ્રી માનસ રામચરિત માનસને, ભાગવતજીને, મહાભારતને, ગીતાજીને, આ બધા સરસ મજાના રાખે શોકેસમાં.
લઈ આવ્યા પછી આપણે એને શોકેસમાં રાખવા માટે લઈ આવ્યા નથી. કાયમી ન બને, આખો અધ્યાય ન બને તો કંઈ નહીં, પણ જીવનમાં એક એક શ્લોક પણ વાંચો. એક શ્લોક ન વચાય તો અડધો પણ વાંચો, તો એ પુસ્તકનો જે લીધેલું છે એનું આપણે મહાત્મ્ય અને એનું આપણે રક્ષણ કરી શકીએ. અઢાર પુરાણ છે, ષડદર્શન છે, ગીતાજી છે, આ બધું રાખવા છતાં પણ જો જીવનમાં આચરણ ભક્તિ ન આવે તો જીવન નકામો છે. આચરણને માટે કેની જરૂર પડે છે? સત્સંગની. કેની જરૂર પડે? હે, સત્સંગની. અને આપણે બધા સત્સંગ કરવા માટે બેઠા છે. ભાઈ, આજે આપણે ભાગવતજીની કથામાં આવ્યા ને સાત દિવસ સત્સંગ કરશો, પછી આઠમે દિવસ મૂકી દેવો નહીં. અમને ભાગવતજીની કથાવાળા મહારાજ કહી ગયા કે આપણે સાત દિવસ સત્સંગ કરવો, પછી કરવો નથી, એવું નહીં બોલતા. જ્યાં સુધી આ શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી જીવને સત્સંગ કરવાનો છે. ભગવાનનું નામ લેતા જશો તો એ તમારી સાથે સત્સંગનું ફળ શું આવશે? પુણ્ય. ધન દોલત નહીં આવે. સવા રૂપિયો લાગશો કે કરોડ રૂપિયા કે અબજ રૂપિયા રાખી જશો દીકરા પરિવાર માટે, તો એ તમારી સાથે કંઈ નહીં આવે. પણ તમે જે સમય આપેલો મંદિરોમાં સત્સંગમાં ભેગા મળીને જે નામ સંકીર્તન કર્યું છે તો એ સત્સંગ બની જા. એટલા માટે પરમાત્માએ કીધું છે કે આપણે બધા ભેગા થાય ત્યારે હરિનારાયણનું નામ સંકીર્તન કરતા કરતા સત્સંગ કરશો. બધાએ પ્રેમથી મોઢેથી થોડી અવાજ કાઢીને બોલજો. બે હાથ તાલી માટે આપ્યા છે તો બે તાલી પર વગાડશો, થોડું ભગવાનનું નામ સંકીર્તન કરશો. હરિ નારાયણ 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 હરિ હરિ નારાયણ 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 હરિ નારાયણ નારાયણ. થોડો અવાજ કાઢો પ્રેમ રે. હરિ નારાયણ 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 હરિ નારાયણ
નારાયણ નારાયણ
હરિ નારાયણ નારાયણ નારાયણ
હરિ નારાયણ નારાયણ નારાયણ
બોલો નારાયણ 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 બોલો
નારાયણ નારાયણ નારાયણ.
નર નારાયણ નારાયણ નારાયણ.
નર નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ. ભજમન
નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
હરિ નારાયણ નારાયણ નારાયણ. હરિ નારાયણ
નારાયણ નારાયણ.
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ.
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ.
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ.
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ.
બોલો નારાયણ નારાયણ નારાયણ.
બોલો નારાયણ નારાયણ નારાયણ.
બોલો નારાયણ નારાયણ નારાયણ.
બોલો નારાયણ નારાયણ નારાયણ.
હરિ નારાયણ નારાયણ નારાયણ.
હરિ નારાયણ નારાયણ નારાયણ.
બદ્રી નારાયણ નારાયણ નારાયણ.
બદ્રી નારાયણ નારાયણ નારાયણ.
બદ્રી નારાયણ નારાયણ નારાયણ.
બદ્રી નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
બોલો નારાયણ નારાયણ નારાયણ. બોલો
નારાયણ નારાયણ નારાયણ.
સત્ય નારાયણ નારાયણ નારાયણ.
સત્ય નારાયણ નારાયણ નારાયણ.
સત્ય નારાયણ નારાયણ નારાયણ.
સત્ય નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ.